નમસ્કાર, બધા જ GYANZALK પરિવાર સાથે જોડાયેલા એવા સદસ્યોને સ્વાગત છે. મિત્રો, જો આપ હજુ સુધી નવા છો તો આપને જણાવી દઉં કે ટેટ ટાટ હોય કે અલગ અલગ ભરતીઓ સંદર્ભે આપ અપડેટ રહેવા માંગો છો તો જરૂરથી ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હાલ આપણે વાત કરીએ તો ગઈકાલના રોજ જે ટેટ પરીક્ષા છે ઘણા બધા મિત્રોએ આપેલી હશે, તો પહેલાં તો એમને બધાને પાસ કરીને સારા ગુણાંકન મેળવો એવી શુભેચ્છા. સાથોસાથ મિત્રો, આપને એ પણ જણાવી દઉં કે આગામી જે ટેટની પરીક્ષાઓ છે એ પણ હવે ટેટ અને ટાટનું આયોજન છે એ થવા માટે ચોક્કસપણે જવાનું છે. એવું શા માટે હું કહું છું તો કે દર વર્ષની તુલનાએ જોઈએ તો આ વર્ષે જે પરીક્ષાઓ છે હવે લેવાનો એક દોર છે શરૂ થઈ ગયો છે. ટેટ 1 છે એની આ વાતની અંદર હામી ભરે છે. તો ચોક્કસથી હવે જે પ્રક્રિયાઓ આવશે ધીરે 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 કરતાં એક પછી એક બાય વન વન બાય વન છે ભરતીઓ થનાર છે. તો એ ભરતીઓની અંદર હાલના જ આંકડાઓ જોઈએ તો આપણે બહુ ચોંકાવનારા આંકડાઓ આપણી સામે આવેલા છે કે તમે જાણો છો એમ કે બે પ્રકારે ભરતી થાય છે, કાયમી નિમણૂક ને કરાર આધારિત નિમણૂક. કાયમી નિમણૂકની અંદર વાત કરું તો શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક છે, આવા લેબલ અંતર્ગત તમારામાંથી ઘણા બધા મિત્રો જોબ છે મેળવી ચૂકેલા છે. બીજી એક વાત કરું આપને તો બીજી જે ભરતી આનુષંગિક વાત છે એ છે જ્ઞાન સહાયક પીરિયડને આધીન છે. તો આ જે જ્ઞાન સહાયકનો જે પીરિયડ છે એ તમે જાણો છો એમ કે વર્તમાન સમયની અંદર જેટલી જગ્યાઓ છે એ જગ્યાઓ સરકાર સંપૂર્ણપણે દેખાડતી નથી એવી બાબતો લોકોની સમક્ષ આવી. પરિણામે સરકાર પાસે માગણી કરવામાં આવી અને એ માગણીના આધારે હમણાં જ તમે જાણો છો એમ કે થોડાક સમય પહેલાં જ જ્ઞાન સહાયક ભરતી માટેની ફોર્મની પ્રક્રિયાઓ શરૂ થઈ. આ પ્રક્રિયાઓ છે જેવી શરૂ થાય છે એવું એનું મેરિટ પણ બહાર મુકાયેલું છે, પણ મેરિટની અંદર આપણે આંકડાઓ છે બહુ ચોંકાવનારા મળે છે જોવા કે જગ્યાઓ જેટલી ખાલી છે એટલા ઉમેદવારો છે હાલ આપને ઉપલબ્ધ થતા નથી. જે જ્ઞાન સહાયકની અંદર ઘણી બધી જગ્યાઓ છે જે અંગ્રેજી વિષયના શિક્ષકો હોય તો અંગ્રેજી વિષયની જગ્યાઓ જ જોવા નથી મળેલી. એની સાથોસાથ બીજી એક બાબત એ પણ બની છે કે હાલના તબક્કે આપણે જોઈએ તો જે આપણું શિક્ષણ વિભાગ છે પ્રાઇમરીથી લઈને 12 ધોરણ લગીનું, એ વિભાગની અંદર જો જગ્યાઓના આંકડાઓ સંબંધિત તમારું ધ્યાન દોરું તો ચોક્કસથી આપને જણાવવું કે માધ્યમિક અને પ્રાથમિક વિભાગની અંદર કુલ 18,000 જેટલી વેકેન્સીઓ હાલ ખાલી જગ્યાઓ છે શિક્ષકોની. અને જે પૈકી હું વાત કરું તો સૌથી વધારે પ્રાથમિક ગુજરાતી માધ્યમની અંદર છે 1થી 5ની અંદર 9,235 જગ્યાઓ છે. ધોરણ 6થી 8ની વાત કરું તો 2,613. આ વાત કરી મેં ગુજરાતી મીડિયમની. હવે અંગ્રેજી મીડિયમની વાત કરું તો 1થી 5ની અંદર 465, ત્યાં 6થી 8ની અંદર 114 વેકેન્સીઓ છે. હવે હિન્દી માધ્યમની વાત કરીએ તો 1થી 5ની અંદર 610 જગ્યાઓ છે અને ધોરણ 6થી 8ની વાત કરું તો 193 જગ્યાઓ સમાવિષ્ટ છે. આમ જોઈએ તો સરકારી માધ્યમિક શાળાઓની અંદર વાત કરું હવે ગુજરાત રાજ્યની ઓલ ઓવર સરકારી માધ્યમિક શાળા કે જ્યાં 368 શિક્ષકો હજુ પણ ભરવાના બાકી છે. આ સિવાય મિત્રો વાત કરીએ તો સરકારી ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓની વાત કરું તો 1401 જેટલા શિક્ષકો, ઉચ્ચતર માધ્યમિક સરકારીમાં 531 અને ગ્રાન્ટેડમાં 2901ની જગ્યા ખાલી છે. અને આપણે જો વાત કરીએ ટ્રાઇબલ એરિયાની મિત્રો, તો ટ્રાઇબલ એરિયાની અંદર કુલ 254 જેટલી જગ્યાઓ ખાલી પડી છે. આ જગ્યાઓ માટે સત્વરે ભરવામાં આવે, જ્ઞાન સહાયકના માધ્યમથી ટેમ્પરરી કરવામાં આવે જ્યાં સુધી ભરતી પ્રક્રિયા ન પૂર્ણ થાય ત્યાં સુધી, અથવા નવી ભરતી પ્રક્રિયાઓ છે એનું આયોજન થાય, કમિટી રચાય, એનું મેરિટ લિસ્ટ બને, એ બધી જ પ્રક્રિયાઓ સુધી ટેન્ટેટિવ નિમણૂક થાય અને ત્યાર પછી કાયમી નિમણૂક થાય, એ માટે સરકારશ્રીને આપણે ચોક્કસથી વિનંતી કરી શકીએ. આ માહિતી હતી આજની કે જે 18,000 13,000 શિક્ષકો પ્રાઇમરીની અંદર, જ્યારે કુલ મળીએ તો 18,000 શિક્ષકો છે એની જે હાલના તબક્કે પણ શિક્ષણની અંદર અછત છે એ સત્વરે પૂરવામાં આવે તો ઘણા પરિવાર એવા છે કે જે પરિવારની અંદર એક ઉમળકો છે ચોક્કસપણે જોવા મળે કે એમને નવી એક નિમણૂક મળશે, એમનું પરિવાર રોજગારી મેળવશે. આપનું શું મંતવ્ય છે જરૂરથી જણાવજો. Thank you so much.